પોરબંદરના કડિયા પ્લોટ વિસ્તારમાં આવેલ ફાટક નજીકના રસ્તા પર મસમોટા ખાડા પડી જતા અહીંથી પસાર થતા હજારો વાહન ચાલકોને મુશ્કેલી વેઠવી પડી રહી છે. આ બિસ્માર રસ્તાને લઈને અકસ્માતના બનાવો પણ વધ્યા છે. મહાનગરપાલિકા બે માસથી રસ્તાઓના નવીનીકરણના દાવાઓ કરી રહી છે, પરંતુ મુખ્ય માર્ગ પરના આ ગાબડા બુરાવી શકતી નથી, ત્યારે વહેલી તકે ખાડા પુરવા માંગ ઉઠી છે. પોરબંદર શહેરમાં અનેક માર્ગો પર મસમોટા ગાબડા જોવા મળે છે. તેમાં પણ દરરોજ મોટી સંખ્યામાં લોકો પસાર થાય છે. તે કડિયા પ્લોટ રેલવે ફાટક પરથી તો પસાર થવું જ મુશ્કેલ બન્યું છે. આ રેલવે ફાટક પરથી જ દિવસ દરમિયાન મોટી સંખ્યામાં વાહનો પસાર થતા હોય છે. ફાટકનો માર્ગ પર મસમોટા ખાડા પડી ગયા છે, જેથી આ ફાટકના રોડ પરથી પસાર થતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. ખાડા હોવાથી દિવસ દરમિયાન અકસ્માતના બનાવમાં પણ વધારો થયો છે. હજારો લોકો પસાર થાય છે તે માર્ગ બિસ્માર હોવાને કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે ખાડાઓની ઊંડાઈનો અંદાજ ન આવવાથી ખાસ કરીને રાત્રે અને વરસાદ પછી પાણી ભરાઈ જતા અકસ્માતોની સંખ્યામાં વધારો થયો છે. સતત ઝાટકા લાગવાથી વાહન ચાલકોને કમર અને ગરદન સંબંધિત સમસ્યાઓ થઈ રહી છે. બીજી તરફ વાહનો ખાડામાં ફસાવાને કારણે ટ્રાફિકની સમસ્યા વણસે છે. વાહનોમાં પણ નુકસાન થઈ રહ્યું છે. આથી લોકોના ખિસ્સા પર બોજ વધી રહ્યો છે. વરસાદ ન હોય ત્યારે આ ખાડાઓમાં ધૂળ ભરાયેલી હોય છે, જેને કારણે વાહનો પસાર થતાં જ ધૂળની ડમરીઓ ઉડે છે. આનાથી આસપાસના રહેવાસીઓને શ્વાસ સંબંધિત બીમારીઓ થવાની શક્યતા વધી છે. ખરાબ રસ્તાને કારણે વાહનો ધીમા ચાલે છે. પરિણામે ફાટક પાસે નિયમિતપણે ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે, જેનાથી લોકોનો કિંમતી સમય બરબાદ થાય છે. રાહદારીઓ માટે, ખાસ કરીને વૃદ્ધો અને બાળકો માટે આ ખાડાવાળા રસ્તા પર ચાલવું પણ જોખમી બની ગયું છે. ફાટકનો આ રસ્તો હજારો લોકો માટે દૈનિક અવરજવરનો મુખ્ય માર્ગ છે. તંત્ર દ્વારા વહેલી તકે આ રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી લોકોની ઉગ્ર માંગણી છે, જેથી લોકોને મુશ્કેલીમાંથી રાહત મળી શકે. મહાનગરપાલિકાએ દિવાળી પૂર્વે જ રસ્તાના સમારકામની ખાતરી આપી હતી, પરંતુ દેવદિવાળી આવી ગયા છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી ન થતાં સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.